શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ પ્રીસ્કૂલ દ્વારા લિટલ સફારી સ્પોર્ટ્સ ડે 2025 યોજાયો. લિટલ સફારી સ્પોર્ટ્સ ડેની ભવ્ય ઉજવણીમાં સલવાવ સહિત ચણોદ, ચણોદ ગામ, ઉદવાડા, પરિયા, બગવાડા, ચલા શાખાના નાના નાના ભૂલકાઓએ ઉત્સાહભેર ખેલ રમતમાં ભાગ લીધો. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ પ્રીસ્કૂલ દ્વારા સ્પોર્ટ્સ ડે, લિટલ સફારી સ્પોર્ટ્સની ઉજવણી 19/12/22 શુક્રવાર રોજ શાળાના પરિસરમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. શ્રીમતી નીતુસિંહના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ અવસરે ગિનીઝ બુક રેકોર્ડ ધારક સાયકલિસ્ટ કાંતિલાલ પટેલ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય નાના વિદ્યાર્થીઓમાં શારીરિક તંદુરસ્તી, ટીમવર્ક અને આત્મવિશ્વાસને પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમની શરૂઆત સ્વામીજીના ઉષ્માભર્યા સ્વાગત સાથે થઈ હતી. ત્યારબાદ નાના બાળકો દ્વારા welcome dance અને માર્ચ પાસ્ટ કરવામાં આવી હતી. આ રમત મહોત્સવમાં યોજાયેલ frog jump, jumping squirrel, zig zag zebra, kangaroo jump, hungry monkey, rabbit and carrot race, caterpillar race, butterfly race, lion and den, rig rhinoceros, cheetah race જેવી વિવિધ મનોરંજક પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં તેમની ઉર્જા અને સંકલનનું પ્રદર્શન નિહાળવા મળ્યું હતું. આ કાર્યક્રમ ઇનામ વિતરણ સમારોહ સાથે પૂર્ણ થયો.